રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
હેલો ફ્રેન્ડ, તો અમે આવી ગયા છે કાર્તિકી પૂર્ણિમાના મેળામાં સિદ્ધપુરમાં. તમે જોઈ શકો છો, આ કાર્તિકી પૂર્ણિમાનો મેળો સિદ્ધપુરમાં દર વર્ષે ભરાય છે. આનું આયોજન નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે. આ મેળામાં મોટી મોટી રાઈડો, આ નવી રાઈડ છે ઘડિયાળ કોટો. તમે જોઈ શકો છો, રાતના સમયમાં કેટલું ડેકોરેશન કરવામાં આવ્યું છે. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આ મેળાનો માહોલ. રાતના 10-11 વાગ્યા છે છતાં ટ્રાફિક ફૂલ રહે છે. આ મેળામાં અવનવી લાઇટ ડેકોરેશનના કારણે અવનવી રાઈડો, નાની મોટી ચકડોળ તેમજ અલગ અલગ પ્રકારના રમકડા, દુકાનો, સ્ટોલ વગેરે જોવા મળે છે. રાતના 10-11 વાગ્યા છે છતાં પણ ટ્રાફિક ઓછું થતું નથી. ટ્રાફિક રાતના 1-2 વાગ્યા સુધી રહે છે. તમે જોઈ શકો છો તેનું લાઈવ લોકેશન.
तो तू आ गई है।
જો આ રાઈડ, આ રાઈડમાં અમે મજા માણી રહ્યા છીએ. આ રાઈડમાં અમે બેઠા છીએ સિદ્ધપુરના કાર્તિક પૂર્ણિમાના મેળામાં. તમે જોઈ શકો છો. આ રાઈડનું નામ કોઈને ખબર હોય તો કમેન્ટમાં બતાવો. આ રાઈડ એકવાર બેઠા હોય તો પણ કમેન્ટમાં બતાવો. કેટલું સરસ મજાનું લાઇટ ડેકોરેશન છે. રાઈડમાં બેસવું હોય તો રાત્રના સમયે તમે આવો, મજા આવશે. ઠંડીનો માહોલ છે, અવનવી રાઈડ છે.
रानी मन भर के तू हमके निहारे दाना।